નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. બંગાળની ખાડીમાં બનેલા સાયક્લોનને કારણે અને અરબી સમુદ્રની અંદર પણ આ સાયક્લોન આવવાને કારણે આગામી સમયની અંદર ગુજરાતનું વાતાવરણ ધૂંધળું બનશે, એટલે કે એકદમ મિત્રો ઢંકાયેલું રહેશે. સાથે જ મિત્રો ભારે ઠંડી પણ જોવા મળશે અને વાદળછાયું વાતાવરણ રહેશે, જેને લઈને ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટો ફેરફાર આવી શકે છે. આજના વિડીયોની અંદર આ વાત કરશું કે આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, જેની અંદર માત્ર ખાસ કરીને ધૂંધળું વાતાવરણને લઈને નહીં, પરંતુ ક્યાંક ક્યાંક મિત્રો વરસાદને લઈને પણ અહેવાલો મળી રહ્યા છે, છાંટા પડવાને લઈને પણ, કારણ કે બંગાળની ખાડીની અંદર જે સાયક્લોન બન્યું છે તે આગળ વધી અને મિત્રો સીધું અરબી સમુદ્રની અંદર પ્રવેશ છે અને જ્યારે જ્યારે અરબી સમુદ્રમાં આવતું હોય છે ત્યારે પવનની ઝડપ પણ વધતી હોય છે, વાતાવરણ પણ ધૂંધળું બનતું હોય છે અને ખાસ કરીને વરસાદને લઈને પણ શક્યતા હોય છે. તો આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને, વરસાદને લઈને મિત્રો વાત કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ સાયક્લોનની. સાયક્લોનની અંદર જે વાત કરવામાં આવે તો લગભગ મિત્રો 29 તારીખની અંદર આ સાયક્લોન છે ખાસ કરીને ડિપ્રેશનની અંદર જઈ શકે છે અને ડિપ્રેશનની અંદર જવાને કારણે તમિલનાડુની અંદર ભારે વરસાદની તારાજી છે. આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદને કારણે શાળા કોલેજોની અંદર રજાઓ પણ જાહેર કરવામાં આવી છે, કારણ કે આ વાવાઝોડાને કારણે ખૂબ જ ભારે નુકસાન પણ થઈ શકે છે. અહીં તમે જોઈ શકો છો તેની પવનની ઝડપ પણ ખૂબ જ વધારે છે અને તેને લઈને જોવા જઈએ તો શાળા કોલેજોમાં રજાઓ જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ આ વાવાઝોડાની કેટલી અસર ગુજરાતમાં થશે તેની વાત કરીએ તો 30 તારીખે આ Vavazodu તમિલનાડુની અંદર ત્રાટકી શકે છે. જ્યારે ત્રાટકશે તેની ઝડપ છે 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોઈ શકે છે, પરંતુ સાથે લાવેલા ભેજને કારણે ભારે વરસાદ જોવા મળી શકે છે. અને ત્યારબાદ મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર ધીમે ધીમે મિત્રો ફેરફાર પણ જોવા મળશે અને તમે જોઈ શકો છો ગુજરાતનું જે વાતાવરણ છે તેની અંદર વાદળો છે 2 તારીખથી જોવા મળશે. આ સાયક્લોન છે તેની સાથે લાવેલો જે ભેજ છે આ ભેજને કારણે દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર વહેલી સવારથી જ ભારે ધુમ્મસ અને ઝાકળ જોવા મળે. સાથે સાથે મિત્રો આપણે ઠંડી અને પવનની પણ વાત કરવાના છીએ. તો ખાસ કરીને સૌથી પહેલાં આપણે મિત્રો આ સાયક્લોનની જ વાત કરીએ. 3 તારીખની અંદર વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે વાતાવરણ એટલું બધું ઘટ થઈ ગયેલું દેખાય છે કે જેને લઈને ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ પડે તો પણ મિત્રો આપણે નવાઈ ન કહી શકાય. અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે ડિસેમ્બર મહિનાની શરૂઆતથી જ મિત્રો ખાસ કરીને જોવા મળશે. સાથે જે આ ભેજ છે, આ વાદળો છે અને અરબી સમુદ્રમાં એકદમ મિત્રો ગુજરાતથી આ સાયક્લોન નજીક હોવાને કારણે પવનની ઝડપ અને કરંટ પણ દરિયાની અંદર જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં તેની અસર થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગની આસપાસ મિત્રો તેની અસર પણ જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે આને કારણે પવનની ઝડપ કેવી રહેશે અને તાપમાન છે એ કેટલા નીચું જઈ શકે છે, કારણ કે અંબાલાલ પટેલે તો પહેલેથી જ આગાહી કરી દીધી છે કે આને કારણે મિત્રો તાપમાનની અંદર ખૂબ જ મોટો કડાકો ઘટાડો જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો આજનું તાપમાન અને આજનું ખાસ કરીને પવનની ઝડપ જોઈ શકો છો, લગભગ 30-31 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ આ વાત પવનની એટલે કે ઝડપ હોઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને જેમ જેમ Vavazodu છે એ અરબી સમુદ્રની અંદર પ્રવેશશે એટલે કે બીજી તારીખથી પવનની ઝડપની અંદર પણ વધારો થશે, સાથે સાથે ઠંડીની અંદર પણ વધારો જોવા મળી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડાની અસરને કારણે પવનની ઝડપ છે ખાસ કરીને વધી અને 30-40 કિલોમીટર તેની આસપાસ પણ મિત્રો જઈ શકે છે. દરિયાકાંઠાના અમુક ભાગો છે ત્યાં ખૂબ જ તેજ પવન છે એ ફૂંકાઈ શકે છે. દરિયો ન ખેડવાની પણ માછીમારોને સૂચનાઓ છે એ ખાસ કરીને આપી દેવામાં આવશે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો અમુક જગ્યાએ તો તાપમાનનો પારો એટલો બધો ગગડી જશે કે જેને લઈને ભારે ઠંડી હાડ થીજાવી નાખે તેવી ઠંડી જોવા મળશે. અત્યારે હાલ મિત્રો જોવા જઈએ તો 17 ડિગ્રીની આસપાસ તાપમાન છે નોંધાઈ રહ્યું છે. ક્યાંક ક્યાંક મિત્રો 16 ડિગ્રીની આસપાસ છે હળવદના પટ્ટાની અંદર તાપમાન જઈ શકે છે. બાકી એવરેજ જોવા જઈએ તો 16-17 ડિગ્રી રહેશે. બપોરનું તાપમાન વાત કરીએ તો અહીંયા 2 વાગ્યાનું તાપમાન વાત કરીએ તો મેક્સિમમ છે 30 ડિગ્રી સુધી તાપમાન છે જશે, એનાથી વધારે તાપમાન નહીં જાય. અને જેમ જેમ મિત્રો ડિસેમ્બર મહિનો અને ખાસ કરીને વાદળછાયા વાતાવરણ રહેશે તેમ તાપમાન પણ ઘટી અને અહીંયા તમે જોઈ શકો શનિવારથી જ હળવદ છે એટલે કે સુઈગામ બનાસકાંઠાની અંદર 14, હળવદમાં 15, મહેસાણાની અંદર 16 એટલે કે ભારે ઠંડી છે અહીંયા જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો રાજકોટની અંદર પણ તાપમાનની અંદર ફેરફાર ઘટાડો થયો છે. બપોરનું તાપમાન પણ મિત્રો 30 ડિગ્રીની નીચે 26-27 ડિગ્રી છે જોવા મળી રહ્યું છે. દિવસ દરમિયાન પણ ઠંડીનો ચમકારો જોશે. પહેલી તારીખથી ભૂક્કા કાઢી નાખશે. 14 ડિગ્રી તાપમાન છે બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ મિત્રો અહીં તમે જોઈશું સુરેન્દ્રનગરનો જે પટ્ટો છે, આ સિવાય કચ્છ છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે ઠંડી છે જોવા મળશે. તો બપોરનું તાપમાન પણ તમે જોઈ શકો છો 27-28 ડિગ્રી એટલે કે એકદમ ઘટાડો થશે. અને ત્યારબાદ મિત્રો 2 તારીખનું જોઈ શકો છો 14-15 ડિગ્રી તાપમાન એટલે કે ભારે ઠંડીનો ચમકારો છે એ મિત્રો આ સમયગાળા દરમિયાન છે જોવા મળવાનો છે. એટલે કે ખાસ કરીને ખૂબ જ ઠંડીનો અહેસાસ મિત્રો અહીંયા થવાનો છે.
16 ડિગ્રી અને નલિયા જેવા સ્થળોએ તો ખાસ કરીને 13 ડિગ્રી, 12 ડિગ્રીને અમુક જગ્યાએ 10 ડિગ્રી તાપમાન પણ નોંધાઈ શકે છે. એટલે કે ખાસ કરીને પહેલી તારીખથી તાપમાન છે એ ભૂકા કાઢશે. અને અહીંયા મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો, શનિવારે સુઈગામમાં 13, હળવદમાં 14, ખાવડામાં 15, તો એકદમ તાપમાન છે એ ઘટી જશે. અને બપોરનું તાપમાન પણ મેક્સિમમ છે એ 27 ડિગ્રીની આસપાસ, એટલે કે દિવસ દરમિયાન પણ મિત્રો ઠંડી લાગશે. એટલે કે ખાસ કરીને જેવો મિત્રો ડિસેમ્બર મહિનો શરૂ થશે તેવો જ મિત્રો ઉત્તરના હિમાલય તરફથી ઉપર તેજ પવનો આવવાને કારણે, ભારે ઠંડા પવનો આવવાને કારણે ઠંડીની અંદર ભારે વધારો થશે અને હાડ થીજાવી નાખે તેવી ઠંડીનો અહેસાસ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.